હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. આ ભજન તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ધન્ય ધન્ય જશોદા તારું આંગણું રે, હે ધન્ય ધન્ય જશોદા તારું આંગણું રે, જ્યાં રમે છે જાદવરાયજી રે, કે જ્યાં રમે છે જાદવરાયજી રે, તારો મોહન માટી ત્યાં ખાય છે રે, હે તારો મોહન માટી ત્યાં ખાય છે રે. ધન્ય ધન્ય જશોદા તારું આંગણું રે, હે તારા આંગણામાં મોરલા થનગાટ કરે રે, કે તારા આંગણામાં મોરલા થનગાટ કરે રે, કે તારું ભાગ્ય જોઈને દેવતા નમન કરે રે, હે તારું ભાગ્ય જોઈને દેવતા નમન કરે રે, કે તારા આંગણામાં માવો માટી ખાય છે, હે તારા આંગણામાં માવો તો માટી ખાય છે. એના મુખડાના તેજે ચંદ્ર ઝાંખા પડે રે, કે એના મુખડાના તેજે તો ચંદ્ર ઝાંખા પડે રે, કે એના રૂપ જોઈ ગોપી ઘેલી થાય છે રે, કે એના રૂપ જોઈને ગોપી ઘેલી થાય છે રે, હે તારા આંગણામાં માવો માટી ખાય છે રે. ચૌદ ભુવનનો નાથ તારો શેડલો ઝાલે રે, કે ચૌદ ભુવનનો નાથ તારો શેડલો ઝાલે રે, કે તારી પાછળ પગલી પાડનાર છે રે, કે ઈ તો પાછળ પગલીનો પાડનાર છે રે, કે તારા આંગણામાં માવો માટી ખાય છે રે, હે તારા આંગણામાં માવો માટી ખાય છે રે. તારી ગાયો ચારે ને ચારે વાસરું રે, કે તારી ગાયો ચારે ને ચારે વાસરું રે, ત્રણ લોકોનો નાથ બન્યો ગોવાળિયો રે, એ ત્રણ લોકનો નાથ બન્યો ગોવાળિયો રે, હે તારા આંગણામાં માવો માટી ખાય છે રે, તારા આંગણામાં માવો માટી ખાય છે રે.
આખી દુનિયાનો એ તો ભગવાન છે રે. આખી દુનિયાનો એ ભગવાન છે રે. કે તારા ખાંડણીએ પ્રેમથી બંધાય છે રે. કે તારા ખાંડણીએ પ્રેમથી બંધાય છે રે. કે તારા આંગણામાં માવો માટી ખાય છે રે. જેને જોઈને જગત હરખાય છે રે. જેને જોઈને જગત હરખાય છે રે. એ તો તારા ખોળામાં રમનાર છે રે. કે એ તો તારા ખોળામાં રમનાર છે રે. હે તારા આંગણામાં માવો માટી ખાય છે રે. હે ધન્ય ધન્ય જશોદા તારું આંગણું રે. ધન્ય ધન્ય જશોદા તારું આંગણું રે.